એ રંભા,
હા બોલો.
આયો આયો તો હેડે ઊંધું ગાળે મોઢું ચમ ઉતરી ગયું હોય ને? પેલું બે દાડાનું શેખ ઉતરી જાય, મોઢું તમારું ઉતરી ગયું ચમ?
હા હા, થોડું ટેન્શન આવી ગયું જેના ભાઈ, એટલે
હા, એટલે તમારે શું યાર ટેન્શન? તમારે તો બોર ચાલે, જમીન ઘણી, એનું ટેન્શન આવ્યું તમને?
જમીન ને બમીન તો હોય પણ ટેન્શન તો આવક ના આવે મોના.
હું ટેન્શન આવ્યું કહેતો ખરા?
ટેન્શન આવ્યું વળી.
શું આવ્યું?
તમે નતા કહેતા એક દાડો
મેં શું કીધું તમને?
કે આ તમે ઓપરેટર લાયત વળી હાથવીને લેજો.
તે હોય એવું તો કીધું તો, પણ શું થયું તો કયો?
હા તે એ જ થયું તારે.
શું થયું એમ કહેજો.
એ આમાં પેલા ગફુરભાઈ કીધું તું મેં કે પાણી આ
એટલે મને ખબર નહીં પડતી, હવે ઓપરેટરની વાત ચાલુ હતી ને હવે ગફુરભા વચ્ચે શું કરવા આયા?
ચમ એમાં વાપરો તો ખરા, એમાં શું થયું?
હા, શું થયું?
મેં ગફુરભાનું કીધું કે ગુરુવારે પાણી હાલવાનું હોય ગફુરભાઈ.
તે ગુરુવારે આલવાનું તેવું થયું?
તે ગુરુવાર થયો ને તો એને ગફુરભાઈ પાણી ના હાલ્યું,
ચમ તે પોઈ ના આલ્યું?
ના હાલ્યું કે મારી મરજી.
હા, બોર તમારો કિમનો?
તાન બોર તો મારો જ છે, તમે વાપરો જ ખરા. તે પેલા ગફુરભા જ્યાં ને તે ગફુરભાઈ બે લાફોટો મેલી, તાણ હું બે લાફોટો મેલી.
હા હા, મારો ઓછો એ તને જબરો મારે કોકના બોર્ડે આવીને પાછો પાવર કરે. પછી શું થયું આગળ?
તે પછી હે ને હું કહેવા ગયો, અમે ગફુરભા બે ગયા ને તે મને શું કે ખબર, મને કે તમારો બા આવશે ને તોય કે મને અહીં નહીં કાઢી શકે, કે મારો ઓછો કોઈ ઓછો નહીં બોલો રે, બહુ પાવર પાવર તો કોઈ નહીં, પણ હું કે ખબર
તે ઓ તારી એટલો પાવર? હા, પણ તમે તો બોર્ડના માલિક ક્યાં હો, શેઠ ક્યાં હો, તમે ગમે તે કરો કાઢી મેલો તો કાઢી મેલો.
વાત સાચી તમારે કે મેં કાઢવાનું કર્યું, પણ એમાં કેવું થયું ખબર, હું એને જો વધારે કહું તો એવું કે ખબર મને કે હું ટૂંપો ખાઈને મરી જાઉં કે તમે આ બોરે કાઢી મેલો તો.
હા, શું થયું? શું કે? ઓહ, એક તો તમે બોર્ડે રે ને પાછો ટૂંપો ખાઈને મરી જાય ને પાછું નોમ તમારું હાલે એમ.
હા નો મારું હાલ, આમાં હું તો બધી બાજુ હલવાનો.
તો મેં એક ફેર કીધું નતું એના મોરે કોઈ અજાણ્યા માણસ ઉપર વિશ્વાસ ના કરાય, ગમે ત્યારે ચડી બે આપણા ઉપર.
હા આ તો પેલું થયું, વાત સાચી. આ તો વાગરી હાલીને હાથ લેવાનું કર્યું અમને,
પણ ચિંતા કરશો ને, ઓગળી આલે ને હાથ લઈ ગયા ને, પણ એનો હાથ મોઢાની બહાર ના કટાવ, મને કહેજે લે સમજાવું હું એમને.
ઓ એવું જ કર્યું ને તાર. હા લે હટજો. ત્યાં ભા વધારે તાઈ બોલતા નહીં ને કે મારો ઓછો જો ટૂંપો ખાઈ ગયો ને તો મું હલવાઈ જાય.
હવ તમે કોઈ હલવાશો ને ચિંતા કરશો ને, મારા જોડે જબરી આઈડિયા, એની તો દવા હું કરી જ દઈએ.
શું આઈડિયા?
તમે ઊભા તો રહ્યો, હાલ જ આવી જાઓ હો. હા, તમે તાર હવે હેડો, હું બેઠો, તમને હવે કોઈ ચિંતા કરવાની નહીં આવતી.
હા તમે આ સારું કર્યું, પણ
દવા કરી નાખીએ તો હવે
આ મોનિક જહાન.
હવે મોની જા, બાટલીમાં ઉતરી જા હવે તો.
હા હા
હા પોપટલાલ, વળી જબરા ઊંઝે એમ તો.
તાન જોજો.
હા પોપટલાલ,
મરી જ જાવ, મરી જ જાવ, આવું જ નહીં હોય કઈ.
લે જીપુ હા, જીપુ મારા જીપુ હા, જીપુ આપડા લે.
ના, મરી જ જવું હોય કઈ.
એ રોટું લઈ લેજો.
તાર વાટું કા આલ્યો? શું થયું વળી તમારે?
બે એરે લાયા.
એટલે કાઢવા આયા નહીં તમે, મને કાઢવા આયા ને.
ના કાઢવા નહીં આયા, તમને સમજાવાય. અને આ રોટું લઈને શું કરતા હતા? મરી જવું મરી જવું.
મરી જ જવું વળી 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 કાઢે જતા રહ્યા, ઉપર નોમ આવશે હોવાનું દમ હાલવાનો હું તો.
કોઈ મરવા નહીં કહેતું હોય, બે આવો ને તમને તો બે બીજા બોર આલવાના. બીજા આમાં ગામમાં હોય ને તાન એ બોર લાવવાના.
બીજા 50 વીઘા જમીન તમને આલવાની હે કે પોપટલાલ વ્યવહાર સારો કરે અમારા રોમભાઈ એવું કે.
અને આ બીજા બે ત્રણ બોર ચલાવવાના તમારે અંગાત.
ઓ તમારો વ્યવહાર એકદમ સારો.
હા
હોવે
એ તો હું જલવી જાય એમ તો.
બસ તાન એટલું જ જુઓ આપડે નહીં.
એ કોઈ ચલવું નહીં આપણા ને. હવે નેકળવાનું કરો. રોમભાઈ કીધું ને ઘર, હોવે ઘર ભેગા થઈ જાઓ.
નેકરવા કરો એમ. એ લાવજો વળી, મરી જ જાવ તો મરી જ જાવ.
એ આ નાટક કર્યા કઈ સોન મને ઘેર જતા રે, મને બધી ખબર પડે. આ નાટક જ કરો.
લ્યો લ્યો રંભા, તમારે હાથે જ મારવું હોય તો તમે તાર લ્યો લ્યો લ્યો, મારી નાખો, લ્યો લ્યો, ખેંચો, મારી નાખો, લ્યો લ્યો.
ના હોય બોધો, ના હોય બોધો ઉભા રહ્યો. એટલે રોમભા તમારે કોઈ ખેંચવું નહીં, ઉભા રહ્યો. મરવું જ છે ને તમારે, મરવું જ છે ને.
ઓ મારવું જ છે હોય કઈ, મારવું જ છે.
લ્યો મરી જો આવા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે પ્રશ્ન પૂછવાનો જ. તમારે શું કારણે મરવાનું હ?
કારણ જો પૂછવું હોય એમ તો.
વાત વાપરો મારી, તમે ચમ મરવા માંગો એમ કેજો પેલા.
હા, એટલે હું મરવા માંગુ એટલે હું ખબર હે, હું મરી જાઉં હોય કે ને તમે બે જણા હલવાઈ જાઓ, તમે પોલીસ લઈ જાય.
પહેલા અમે બે હલવાઈ જઈએ ને એટલે તમે મરવા માંગો એમ.
ઓહો,
અને બીજું કોઈ કારણ હે મરવાનું?
ના બીજું કોઈ નહીં, તમે બે હલવાઈ જાઓ, બીજું હું મારા મરી જાઉં.
અને લે ઉભા તો રે. અને આ બોર કનો હ?
બોર રોંભાનો હું ઓપરેટર હું.
અને તમે ઓપરેટર હો તે મરી જ જવું હે?
ઓહો ઓ મરી જ જાઉં હે.
કારણે મરી જવું હે?
એટલે હું અંતે કોઈ પાણી આપતો નહીં, એટલે હારે મને ટોર્ચર કરે એટલે હું મરી જાઉં હવે, એટલે પોલીસ વાળા તમે લઈ જાજો.
ઓહ એટલા મરી જવું. હોવા હોવા વાત સાચી આમ તો. હા સાહેબ,
આ ભાઈ ચમ મરવા માંગે?
સાહેબ સાહેબ સાહેબ, હારે મને મારવા માંગે.
એ સાહેબ એમને પૂછી જો.
બસ ઉભા રહો, ઉભા રહો. એકદમ એ બધું જા રહ્યું. ભેણાજી કોણ અમે?
ચેણાજી મારું નામ.
તમે ફોન કર્યો તો એમ ને?
હા મેં ફોન કર્યો હતો
બધું પહેલા મને કયો કે ફરિયાદ શું હતી, મામલો શું હોય?
સાહેબ. આમાં એવું હતું ને સાહેબ, આમનું નામ હા પોપટલાલ.
પોપટલાલ
અને આર્યા બે વર્ષથી આ બોરે રહેતા હતા, પણ કોઈ સમય સંજોગે આ રોમભાઈ એમનો બોર હાર્યો તો એમને હવે કાઢવા હા રોમભાને.
વાહ
એટલે બોર કોનો?
આ રોમભાનો
મારો
આ રોંપા અને આ પોપટલાલ.
હા, પોપટલાલ ઓપરેટર તરીકે રહેતા હતા હોય.
આરે ઓપરેટર હે, એટલે આરે ગોમના ને આરે બારના.
હા આ બહારના 2 વર્ષથી આયા રહ્યા.
બરાબર.
અને અમને એવું કેવું લખવું પડશે બધું.
ઉભા રહો, ઉભા રહો, મને લખી દેવા દો ફરિયાદ. પોપટલાલ બહારથી રહેવા આવ્યા, બરોબર. પછી બીજું
રોમપા બોલ રોમપાનો.
રોંભાનો બોર અને પોપટલાલ વાળે રહેવા આયા.
હા ઓય રેવા આયા.
હા, એ દાદાગીરી કરે પણ.
અમને બોલતા આવતું નહીં, સાઈડમાં રાખો.
હા, તમે બોલી લ્યો, બોર અમે એમની લાશીએ
બીજું કોઈ?
બીજું કોઈ નહીં, પણ સાહેબ આ ચોખ્ખી વાત કરી દઉં, તમે પહેલી લાગજો, પહેલા હું બધું કહી દઉં તમને.
કે
આ રોમભાનો બોર હોય બરોબર, અને આ 2 વર્ષથી વાયકન ઓપરેટિંગ કરાય રહ્યા, અને આરે પોણે તેમ પોણી હમી રીતે હાલતા નહીં, દાદાગીરી કરે ને અરબો થઈ ચોરે ને એવું બધું વાતે હોય.
બરાબર બરાબર. અરે કાકુ,
હા, અને પાછા રોમભાનું ધમકી આલે ખબર હે? રોમભાઈ એમ કીધું કે હવે તમને કાઢી મેળવા રાખવા નહીં મારા બોરે ઓપરેટર તરીકે, કે ટૂંપો ખાઈને મરી જાય ને તમારું નામ લખી દો એમ કે.
કે ટૂંપો ખાઈને મરી જાય.
એટલે વાસ્તવમાં અમને કબજો જમાઈ લીધો એમ.
જો નહીં સાહેબ, અમને ધાક જમાઈ દીધી હોય, ધાક કોઈ ગોઠતા નહીં કે મરી જાવ મરી જાવ, અમે બીવરાવે.
હોવા હોવા.
એટલે અમને મરવું જ છે એમ ને.
મરવું જ છે એમને.
હવે જો એક તો પેલા અરે દાદાગીરી કરે, બાર ગામથી હોય રહેવા આયા અને દાદાગીરી કરીને બે ત્રણ ઝાપુ ચોરી એમ ને.
દાદાગીરી ચોખ્ખી. હા, બે ત્રણ ગફુરભા કહે ને કે અમારે
એટલે ઝાપુ ચોરી અને લુખી દાદાગીરી કરે, બરોબર. અને
લુખી દાદાગીરી બે અરબો તો નહીં સાહેબ, ટૂંપો ખાતા હતા અમારે હોમ હોમ ટૂંપો ખાતા હતા કે મરી જવું.
એ તો એના માટે તો કાકા તમારે સબૂત જોવો, બરોબર.
હા સાબુત તમે તૈયાર બતાવો રમભા.
અરે સબૂત જ ન તાન.
સબૂત હોય, સબૂત જોવું છે મારે.
એ આ વિડીયો ઉતાર્યો
કશો વાંધો નહીં, આટલો સબૂત તો બરોબર અમના માટે.
ભાઈ સાહેબ
હા
એટલે હવે હમણાં ઉપર 2-3 કલમો લાગશે, 7 વર્ષની સજા થાય અને 51,000 રૂપિયા દંડ થયો.
બે
લે
સાહેબ, સાહેબ,
બરોબર સાહેબ, લઈ જજો હો બારે બાર એને.
હા, જાણા જબરજસ્ત દવા કરી તમે તો.
હો દવા કરી નાખી ને મેં.
તમાર જેવા મોણ હોય ને તો આપણા ગોમ સુખી રે.
આવા સીધા દોર કરવા પડે અમુક માણ.
વાત તો સાચી તાન.
લે મારે મોડું થાય ઘેર જવું.
લ્યો હા
સાહેબ લે રોમભા, ઓ સાહેબ ભલે જો.
હા
ડોહો આમ તો ગરીબ લાગે પણ ખાલી તો ટણીક જ કરે, બાકી મનનો મેલો નહીં બોલાય, છોડાવવું પડશે આપણે સાહેબ જોડે.
હા હા, ચોરાઈ ગયું
ઓ સાહેબ ઉભા રહેજો.
જાનાબા, જાનાબા, જોરાવો કે
હે કાગળના વાગ.
જાનાબા,
અરે સાહેબ હું કહું હવે જતું કરી દે, હવે સો દે ડોહાને તો હવે.
હા જતું તો હવે ના થાય એમની 7 વર્ષની સજા થાય અને 51,000 રૂપિયા દંડ થાય તો જ છૂટશે.
એ સાહેબ દંડ તો બરોબર, દંડ તો પડશે પણ ડોહાને કોઈ આગળ પાછળ કોઈ
જાનાબા, જાનાબા,
તાન.
હ નહીં. હવે ડોહો કહું ચોય પૈસા લઈને ભરશે ને દંડ.
તો પણ દાદાગીરી ના કરાય ને એમ.
એ વાત સાચી, દાદાગીરી તો ના કરે, પણ એ તો હવે તમારા લપેટામાં આવી એટલે ખબર પડી જાય છે, તો હવે દાદાગીરી નહીં કરે.
ગરીબ હતો થોડા એમ તો.
એટલે હવે સુધરશે ખરો એમ ને.
હા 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 સુધરી જાય તો દંડ
હોવા હોવા, સુધરી જા.
તો આ સુધારવાનું કે દાદાગીરી કરવાની?
ભરશે ને.
ના ના, નહીં કરવાની દાદાગીરી.
હા મ્યાનમાં રહેવાનું એ તો હવે વાંધો નહીં.
હા
જો હવે જે કેસ તો થઈ ગયો હોય તો કાયદેસર થાય, બરોબર. સજા તો માફ થઈ જાય, પણ દંડ ભરવા કાલ હાજર તો થવું પડશે.
હા દંડ ભરી દેવા સાહેબ, ચિંતા કરશો નહીં ને, હાજરે થઈ જાય પોપટલાલ.
ઓછો કરી દેજો દંડ થોડો ઓછો.
એ તો હા
એ તો હમ જ છે, દંડ ઓછો કરશું અને તમારે બેના હંગાથી આવવું પડશે લે.
હા સાહેબ તમે બે હારે આવશો, રંભા આવશો ને?
હા, આવી જાવ. આવો આવો.
અને પછી તમારે કોઈ કાઢી મેળવો તો કાઢી મૂકજો, બાકી કાલ મારા હાજર થયો, બરોબર.
હા સાહેબ એ તો વાંધો નહીં એમાં.
લેવાડો હું નીકળું, બરોબર.
હા લે સાહેબ આવજો. અરે ડોહાવું કહું હું, કાલ 21,000 રૂપિયા તૈયાર રાખજો અને પોલીસ થાણામાં હાજર થઈ જજો ને દંડે
હા.
આવો.
ભરી દેજો. અને તમારે જે બુસ્તરા હોય ને ભરી નીકળી જો. હા આ સો દીધા તમે.
હા જાનાબા, હા જાનાબા, હા.
હા પાવન ના કરતા ને જો ઘેર.
હમ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2.